એટલે પણ તમે તો કામ ના કરો, પણ કામ કરતા હોય એને તો કરવા જો.
આમ બાર આવો, બાર વાત કહું આમ. બોલ, કેટલા લેવા છે આ જમીન તને?
આ જમીન અમારા બાપ દાદાઓની છે ને તમને કાલીએ કીધું હતું કે આ જમીન અમે કોઈને આલવાના નથી.
ના ચમ તમારે કેટલા પૈસા આલું હું કહું છું.
પૈસા ઘણા થઈ જાય હોય ને તો ગૌશાળામાં લાશ, પણ આ જમીન અમે આલવાના નથી.
હા, તો તારે એમ તો તું ને માને એમ ને?
ના, એમને માનો.
બરોબર, તો તો તને મારી ભાષા સમજાવવો પડશે.
આ સમજાય શું?
ઓય,
કોણ છે તું?
નામ મારું બળદેવ. અને તો આ એક લાકડી જો છોડો ને ચિયાક ને તો હામલ્યો પાણી ના માગે.
તો તું એ રહી ગયો એમ ને?
જમીઓ લેવી છે, જમીઓ જમીઓ લેવી છે, હા જમીઓ લેવી છે તમને. લ્યો, હું જમીઓ લાવું.
આજ તો જો છું, પણ બીજી વખત તને જોઈ લઈશ હું.
અત્યારે જોઈ પરો લે. એ એ વાવડું તને જમીયા હામાં ફરતા ને તમારા લમણા તોડી નાખીશ.
No, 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 no.
કામ થયું નથી લાગતું.
જ્યાંથી થાય એ તો એક ને બે બે જણા છે.
બીજો વળી કોણ?
એનો મોટો ભાઈ બળદેવ
બળદેવ ને વળી ચાર હાથ ઉપડવા માંડ્યો.
ઉપડવા મીડ્યા છે હવે.
એ કામ કર, તું મને અહીંયા લીધે ને વતાડ.
હેડો,
હેડ મને વતાડ. ચિયો છે ઈ?
આ મેડ્યા ભોબા, આ મેડ્યા વતાર તું શું રાખું તું? ઉલ્યો હામો દેખાય તો હીરો માણસ, હીરો ઉલ્યો તારે તો પાવડો લઈને હીરો
આર્યો છે
હીરો
તો તો કામ થઈ ગયું.
હે
આર્યો છે એમ ને?
ઓ હીરો
એવો ને એવો છે, રેડી.
ચમ?
તું હેડ મારા ભેગો,
પણ મને વાત તો કરો શું?
તું ખાલી મારા ભેગો હેડ, કામ થઈ ગયું.
હા, પણ શું કામ થઈ ગયું?
હેડ રેડી થઈ ગયું બધું કામ.
જોઈ ધ્યાનથી જોઈ.
આ તો રામલો છે.
રામો નથી, રામો નથી, આ રામો અહીંયા છે, આ બીજો.
હે, એ પણ તેમ ઢીપટો પહેરે ને તો આવું કોણ રહ્યું? આ તો રામો નથી
આ એટલે જ હું તને આ લઈને આવ્યો છું ને.
એવું છે?
આને મેલવાનો છે આપણે રામાની જગ્યાએ.
હા, તો રામો ક્યાં જશે?
હમ રામા ત્યાં જવાનો છે ને, અહીંયા જવાનો જ છે.
હા હા,
ટિકિટ કપાઈ ગઈ છે, હવે જવાની તૈયારી છે. હેડ્યો હોય મારી ભેગો. એ રઘુ, આ મારો નાનો ભાઈ.
એ આ તો રામા દેવન દેવ જ છે.
હાવ એવો ને એવો, એને હતાડવાનો છે અને વતાડવાનો.
હે, હા, રામો જાણે બતાડવાનો છે. હે, તમારે પરિચય શાનો?
હમ અడ్ડામ કોક કોક દાડો અડ્ડામ દારૂ ભેગો થતો.
બોલો,
બરોબર, પીતા છે પેલો
મારું શું કામ પડ્યું?
તારે એક અમારું કામ કરવાનું છે.
આપણે શું કામ કરવાનું?
તારે એક જગ્યાએ અમે મેલનીએ જવાનું છે.
આપણે તો બીજા માણસને મેલી જાય ને, મારું શું કામ?
હમ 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 ના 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 ના, તો તો બીજા ના મેલી જાય,
તારું કામ છે.
હા,
તારું જ કામ છે.
આના કરતા ડબલ આલ છે.
આ આમાં કાંઈ નહીં વળે, જે અમી આવશે ને એમાં વળશે.
હા,
અને પછી તારા પીવામાં સારું રહેશે, જેટલું પીવું એટલું બરોબર. અને મૂકું ને એટલું ખાલી કરવાનું છે અહીંયા જઈને. સો તૈયાર
અત્યાર તો પણ મને જ ચમ એમ.
તું અને ઓલો રામલો એક દેવા હાવ લાગો છે, એટલે તારે કામ કરવાનું છે.
હા હા, સમજી ગયો.
રેડી સમજો.
રેડી, સમજી.
અને હું શું કહું છું, જો તું અમારું કામ પાર પાડીશ કે ને, તારી જિંદગીમાં કોઈ દાડો લાકડા કાપવું ન પડે.
હા, હોવે હોવે,
કાલી વેલો આઈ દાદી આપણે બોરે.
હો,
સારું, આવી ગયું.
હો,
એ સારું,
આઈ દાદી.
આઈ દાદી એટલે તારે આ કાપવું ના પડે.
એ સારું.
હે ભેમા, તને શું લાગે છે રઘુ આવશે?
આવશે આવશે આવશે, ભેગું દારૂ પીધલ છે એટલે મને ખબર છે આવશે.
એમ મને નથી લાગતું હો. એમ
હમ
ભેમાબા,
આયા રઘુ તો
આય રઘુ આય.
હોવે,
તારે ટીપટા ના બધું મેલી અને એવું પહેરે કે ને એવું તારે પહેરવું પડશે.
પણ એવું તો મને ચમ
ડ્રેસ ડ્રેસ અને ભેસ બદલવો પડશે.
એમ
હોય તું આ બેસ, બધું તને શીખડાવ્યા હોય તને
એમ.
તારે છે કે ને
હા,
તને એના દેવો જ બનાવે.
એવો તને બનાવવા થોડી એકદમ વેડી હવે
એના કઈ પર ઓલા દેવો.
કાઢ્યા. રેડી, એકદમ કમ્પ્લીટ થઈ જા પૂતી. રામ કોણ
રામા અલ્યા આ તો ઓલ્યો છે ને આપણે બનાવ્યો એવો ને એવો જ છે ને.
રામ બની ગયા, બનાવ્યો ઈ રામો ઈ જ છે ને.
હેણો તારે આપણું કામ કર.
હેડો હવે આપણે કામે.
આ મેલઠું કોથળું લઈ લે,
એટલે હું શું રાખો હું તમે તો એક તો વધારે પૂરું હમણાંથી તો ઘણું પાણી રેડલ.
આ પાણી રેડલ કોથળું લઈ લો.
હવે જા, ઈ પાવડો લઈ લે અને જેમ મેં તને શીખડાયું ને એવી રીતનું કામકાજ કર્યા રાખ.
એમ આમ તો સારું લાગે પેન્ટ મને એમ.
ઓય, આ ઈ એક્ટિંગ એ હારી કરી દી.
થોડો થોડો.
થોડો.
ઓહો, આવતારો રામા, થઈ ગયો ઈડોમાં કામ બધું.
હોય ઓય હા, કામકાજ કમ્પ્લીટ થઈ ગયું.
હવે હું શું કહું છું, આ પાંચ હજાર ખેંગારવાની પોકાડી જે પોતે મગાઈ મગાઈ કરે હે રામે.
હા, ચિયા ખેંગર બા?
રામા તો ગાંડો છો તો કાયમ તો લેણ દેણ કરે છે આપણે ખેંગારબા.
હા હા, ઓળશે ઓળશે. ઓય
હા તો અહીંયા હાલતા હતા, અંદર તિજોરીમાં પડ્યા પાંચ હજાર અહીંયા આલીએ પ્રાણ કે છે. હવે પાછા ઓલી પેચે હાલશે બીજા.
હાલતા હેડો.
અરે ભાઈ રઘુ, તું આ તું આ શું કમાયો છો? એ ખબર પડી તો આપણે ભાદરો મને શક પડશે.
રઘુ તારે આ નતું આવવાનું.
આ શું કમાયો?
હું તો ના હોત પણ પોતીએ મને મેળ્યો છે પૈસા હાલવા લેણો બીજે ચકન મો આયો તમને હાલવા.
હા ચાને
ઓહો હો હો હો
એવું છે તો એ
આમાં પૂરા પાંચ હજાર છે લ્યો.
ઉઈકરા.
ઓહો હો, તો તો મારા પાંચ અઠવાડિયાનો વ્યાજ થઈ ગયો. મેલી ગયો, મેલી ગયો, ચડે મેલી ગયો.
અને હું શું કહું છું, હવે કેટલી વાર છે પણ આટલું તું કઈ કર્યું લે જમીન તું કરાયમાં કંક હવે તને.
હા, હજી તો કાલી જો છું.
હા
હવે એક દાડામાં તો ના થાય, થોડાક તો દાડા લાગે કે નહીં એમ.
હા ભલ મારી વાત, હા ભલ મારી વાત.
હા,
તને અહીંયા શેના હારું મેલ્યો છે ને તને શેના હારું પૈસા આલ્યા છે?
મને થોડો ટાઈમ આલો, અઠવાડિયું તો હાલો.
ટાઈમ જ નથી એમાં કન.
તારા હાથમાં છે બધું, તારે કરાવવું પડશે પાછું.
જમીન હારું તને મેલ્યો છે અહીંયા, અને અમારું કાવતરું છે, તું જાણે છે ને, જમીન હારું કરીને.
ખબર છે.
આ તો એ જમીન હટો મકન લાય, હટ કરી દે એમ બને ઉતવાલ કરી, શાઈન શિકમમાં હટ ઉતવાલ કરી, અમારા નામે જમીન કરાય.
હા ઉતવાલ કરતો એમ. હા
તને એના હારું પૈસા આલો હર્યા. હા, અને હવે ધોડ્યો ના આવી એમ જમીન મારા નામે કરાય.
આવતો ના બીજી વખત આઈ. હા ગમે કરાવીને આવતો.
દારૂડિયાના નામે આ જેટલી જમીન છે
હા એ મેલો તો બોતકું હવે આખો દાડો મરી જશો આમાં આમાં. રમી હારું આ લેવા ઓલી કરો નાખ ને એ રમી લેવા ને ઉભા રહો, એની પેલા જતા રહેશો.
આનાથી કશું ના થાય.
ભેમા એસી બેસી લગાવો સાહેબ ને ગરમી થતી છે. પડ્યો રે ભાઈ નહીં.
પડ્યો રે હવે, આ નાય જાઉં મારું કામ ના થાય. પડ્યો રે.
બળદેવ હમણાં આવો હમણાં.
આવ
શું કહો છો કહો રામા?
હું શું કહું છું, આપણે આ રોજ ઝઘડા કરવા એના કરતા આપણે આ જમીન ભેમાબાની માગેરા છે, આલા પરી શું વાંધો છે?
હા હા રામા, હા
પૈસા અમે આવવાના જ છે ને.
શું કહે છે તું આ રામા? તને કઈ ભાન છે કે ને? આ જમીન આપણા બાપ દાદાની છે. આ જમીન એક કણી પણ ના હલાય કોઈને. અને તારાથી કામ ના થતું હોય તો ના કરી, હુઈ દા પરો, હું કરીશ.
તો હું શું કહું છું, આમે આપણે એકના એક ગામમાં રહેવું અને મને તારો તાર મારી જાય છે, એના કરતા જમીન આલીને સમાધાન કરવા પડો. અને મને પાછી લાગે છે બીક હવે.
તને લાગતી હોય બીક, અને જો તને યુવા મારી જતા હોય તો પછી આ બળદેવની લાકડી અને હવે જોઈ લે તારી એને ફરી જાય એને અનારા ભાજી નાખું છું કે ને.
હલો, ના હોય એવું છે એમ? આવજે તારે હેડ, આવજે ભલે આવતો.
ચાનો ફોન હતો?
રઘુનો ફોન છે.
હા, શું કહેતો હતો?
બળદેવ કે આ આવે વટવા આવાજે હરા કીધું પોતાને વધેરા પરા આમે હાથ ચારનો.
આવાજો તારે એનું આમે થઈ જાય ખડાખડીનો ખેલ. તું અહીં બેસ, પોતાના અવાજ.
પણ આ બેહો કે
આવો બળદેવ, આવો આવો.
બળદેવ તો આયા, પણ ચમ જ આ મારી જમીનની વહેંસા છો તમે? અને ચમ મારા ભાઈ રામાને તમે બીવરાય બીવરાય કરો છો? હે, તમે હજી મને ઓળખતા નથી, હું બળદેવ છું.
ફરવાનું કુસુરા એક જગ્યાએ ઉભો રહીને વાત કરી. અને હું શું કહું છું,
મારું નામ બળદેવ. અને આ લાકડી છે ને, આ તો હું પકડું ને તો ચિયાક ના સોરો ને પાણી પણ ને માગે તું.
પાણી મારે અમે જોતુંય નથી, હું પાણી નથી પીતો, હું તો રોજ દારૂ જ પીવું છું. પણ આભલ મારી વાત, એ તારી જમી ઉપર અમારા ઠેઠની નજર છે, એટલે એ જમી તો અમે લીને જ રહેવાના.
ઈ તો સપના છોડી દીધું તમે.
છોડો તાર.
રામા તો
આ હા હા હા, ઈ રામો નથી.
તો કોણ છે?
બોલ તાર, હું નામ દારૂ પી પી ભૂલી ગયો.
રામ ને રઘુ કો, કેમ કે આ બધું મારું પ્લાનિંગ પહેલથી છે. આમાં કેવું છે કે આ રામ અને રઘુ બે એક દેવા હતા, એટલે રામાને અમે પકડી અને પૂરો ખંડેરમાં અને રઘુને મિલ દીધા તમારી અહીંયા રામ બનાવીને. અને આ કાવતરું અમે કર્યું છે જમી લેવા સારું કરીને. અને તું હવે આવ્યો છે એટલે તું એ હું તો કોઈ જો હવે.
ઓહ તારી અરે તને
તો મને લગાડવાના તમારે થાતું હોય તો હું આ બાદ બેઠો.
જમીન લેવી છે, જમીન લેવી છે મારી. બરાબર તને બરાબર જમીન લેવી છે.
有人，
હવે શું કરવું છે જમીનનું કહો?
ચા જા બે.
એ તો ગરવાયા રહ્યા ને, ચમ કે બળદેવની લાકડી અને બળદેવનો હાથ પડે ને તો પાણી ના માગે. હવે શું કરવું તમારે?
હવે તો આવડીને ઘરે ભેગા થઈ જતા, શું કરો?
જમીન થી તો
જમીન લેવા આવશે બરોબર પાછા. અત્યારે હું પીધલ છું અને એકલો છું.
એટલે ભીધલ તો એટલે જ બસી ગયા, જેમ કે આ બળદેવ દારૂડિયા ઉપર હાથ નથી ઉપાડતો.
ખાધા હોત તો તું એ ગોટિયા ખાતો હોત.
有人，
આ તો દાળવીને દાતારો આયા છો એવા.
આવશે પાછા તો, હો પાછો તો આવશે,
પેલા એકદમ ના પગ સીધા કરો, પગ ધૂધે,
પાછો તો આવશે. હેલ ને હાવો આવશે ને તું એ જોતી
આ પગ ધૂધે હેરા.
ઈ દેશી
有人。
હા,
દેશી ઘણું ન લીશું.
પગ તો ધૂધે હેરા કે હું આવીશ. દાતારો હવે.